નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના આજના નવા બજાર ભાવની વાત કરીશું. તારીખ સાત ફેબ્રુઆરી બે હજાર ચોવીસ બુધવાર. આજના સો સો ટકા સાચા ભાવની વાત કરીએ, પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા. વિડીયોમાં નવા હોય તો વિડીયોને અંત સુધી બને રહેવા વિનંતી. તો આગળ વાત કરીએ ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના સાચા બજાર ભાવની. ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટ અને ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તો મિત્રો, અહીંયા ઊંઝા માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ પાંચ હજાર પચીસથી સાત હજાર ચારસો રૂપિયા, રાયડો છસો પચાસથી નવસો એકોતેર રૂપિયા, સુવાના બજાર ભાવ ઓગણીસો અગિયારથી ત્રેવીસો રૂપિયા. ત્યારબાદ ઈસબગુલનો બજાર ભાવ છવ્વીસો પંચોતેરથી આડત્રીસો એકત્રીસ રૂપિયા, અજમો ઓગણીસોથી અઠ્યાવીસો ત્રેપન રૂપિયા. વરિયાળીની વાત કરીએ તો તેરસો પચાસથી છ હજાર પાંચસો એકાવન રૂપિયા, સફેદ તલ પચીસો પચાસથી સત્યાવીસો એકત્રીસ રૂપિયા. ખેડૂત મિત્રો, ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરી, ત્યારબાદ આપણે ડીસા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરીશું. પણ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેવા અમારી વિનંતી. વિડીયોને લાઇક કરજો. આગળ વાત કરીએ ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની. ખેડૂત મિત્રો, ડીસા માર્કેટ યાર્ડમાં રાયડાનો બજાર આઠસો એકોતેરથી નવસો પંચાણું રૂપિયા. ત્યારબાદ ગુવાર નવસો આડત્રીસથી નવસો બ્યાસી રૂપિયા. એરંડાના બજાર ભાવ અગિયારસોથી અગિયારસો ત્રીસ રૂપિયા. રાજગરો બારસો એકવીસથી અઢારસો એકત્રીસ રૂપિયા. બાજરીની વાત કરીએ તો ચારસો છપ્પનથી ચારસો ચોર્યાસી રૂપિયા. સફેદ તલ પચીસો એકત્રીસથી પચીસો એકાવન રૂપિયા. ઘઉં ટુકડામાં ચારસો નેવુંથી પાંચસો છ રૂપિયા. મગફળી ઝીણી મગફળી એક હજાર પિસ્તાલીસથી બારસો પાંત્રીસ રૂપિયા. ખેડૂત મિત્રો, ડીસા અને ઊંઝા માર્કેટ યાર્ડના આજના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ. અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી રોજે રોજના બજાર ભાવના વીડિયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી રહેશે. તો વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને શેર કરજો.